Welcome back. સંઘ પ્રદેશ દમણનો દરિયા કિનારો હંમેશા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે, પરંતુ હવે દમણના દરિયા કિનારે આવેલા સ્મશાન ભૂમિ પર પ્રવાસીઓને આકર્ષિત કરી રહી છે. અહીં મૂકવામાં આવેલા શંકર ભગવાનની 51 ફૂટની મૂર્તિ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. મુક્તિધામમાં ગ્રામજનોએ ફાળો એકઠો કરી 15 ફૂટના પ્લેટફોર્મ પર 51 ફૂટની શંકર ભગવાનની પ્રતિમાની સ્થાપના કરી છે. 1.25 કરોડના ખર્ચે અને 6 મહિનાની મહેનતે આ ખાસ પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. ત્યારે પ્રતિમા, ગાર્ડન સહિતની સુવિધાથી મુક્તિધામને સુસજ્જ કરવામાં આવ્યું છે, જેથી દમણમાં ફરવા આવતા પ્રવાસીઓ અહીંની પણ ચોક્કસપણે મુલાકાત લેવા આવી રહ્યા છે. ભગવાન શિવના ચરણોમાં શીશ ઝુકાવી પરિવાર સાથે અહીં શાંતિનો અહેસાસ પ્રવાસીઓ કરી શકે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. જેથી સામાન્ય રીતે સ્મશાન ભૂમિમાં જતા લોકોને ડર લાગતો હોય છે, પરંતુ દમણના મુક્તિધામમાં તો પ્રવાસીઓ ફરવા અને ભગવાન શિવના દર્શન માટે ઉત્સાહભેર આવી રહ્યા છે.
तो बीच वगैरह घूमा, फोर्ट वगैरह भी घूमा, पर अभी हम लोग जा रहे थे मॉर्निंग में वापस घूमने के लिए, तो रास्ते में ये मूर्ति दिखाई पड़ी। वो बहुत बड़ी मूर्ति है। हम लोग ने सोमनाथ और सूरत के पास एक और पड़ता है, I think Galteshwar महाराज जी का मंदिर है, वहाँ पे भी है, पर इतनी बड़ी हमने नहीं देखी जितनी बड़ी ये मूर्ति है। बहुत ही सुंदर है और हम लोग शिव जी के भक्त भी हैं, तो यहाँ के बहुत अच्छा लग रहा है।
हमने जम्बूर बीच देखा, फोर्ट देखा, हम लोग काफ़ी अच्छा लगा यहाँ Daman में। फिर यहीं से जाते वक्त हमने देखा यहाँ पर शिव जी की ये विशाल प्रतिमा देखी, हमें काफ़ी अच्छा लगा। तो हम लोग यहाँ रुक के फिर यहाँ पर आए हैं। यहाँ पे एकदम शांतिपूर्ण माहौल है, यहाँ अच्छा गार्डन है, पीसफुल पूरा माहौल है, तो बहुत अच्छा लग रहा है यहाँ पर आकर के।
દમણની અંદર નંબર 1 સુવિધા આ સ્મશાન ભૂમિમાં મળે છે અને જે ક્રિયા ચાલે છે, અગ્નિદાહની અંતિમ ક્રિયા ચાલે છે, એનો લાઈવ એ લોકો ફોરેનમાં બેસીને પણ સગા સંબંધીઓ જોઈ શકે છે. એ સુવિધા અહીંયા ઉપલબ્ધ કરેલી છે. બીજું કે આ પર્યટકો જે આવે છે એ લોકોને એક અલાયદી વસ્તુ લાગે છે, કારણ કે અહીંયા શંકર ભગવાનની વિશાળકાય પ્રતિમા છે, તો લોકો દર્શન કરે છે અને શાંતિથી અહીંયા બેસે છે અને ધ્યાન પણ ધરે છે ભગવાનનું.
51 ફૂટની અમે શંકર ભગવાનની મૂર્તિનું સ્થાપન કર્યું. અહીંયા આગળ ટુરિસ્ટ સ્પોટ, પહેલાં લોકો ગભરાતા હતા કે સ્મશાનમાં કેમ કરીને જઈએ, તો પછી હવે આજે અમારે એટલા બધા ટુરિસ્ટો ફરવા માટે આવે છે અને અહીંયા દર્શન કરવા માટે બી શંકર ભગવાનની મૂર્તિ માટે આખો દિવસ અહીંયા બધા આમ અવર જવર એટલી બધી રહી છે કે અમે બી હવે એને કેવું વધારે ડેવલપ કરવા એ વિચાર કરી રહ્યા છે.